તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે આજે નવા વિડીયોમાં. તો આજે આપણે છીએ રણુજામાં અને તમે પહેલો બ્લોગ જોયો છે તો આપણે રામાપીરના દર્શન કર્યા હતા અને બહુ લંબો થઈ ગયો હતો, તો હવે આમ હું બીજા ભાગ બનાવું છું. તો આજે આપણે જવાનું છે ભૈરવગુફા છે ત્યાં, અને ત્યાંથી જવાનું છે લાલ કિલ્લો, મતલબ રણુજાની આસપાસ છે. તો તમે આવો ને, બાઈક હોય ને તો તમે આવવાનું ભૂલતા નહીં. તો આપણે જવાનું છે, મસ્ત જગ્યા છે, વિડીયો જોતા રહેજો.
લો ભાઈ લો, આવી ચલો. લો તો આવી ગયો આપણું Bhairavghufa. જો બે ચટ્ટાનો વચ્ચે છે આ મંદિર છે, આપણે ઉપર જવાનું છે. મંદિર કેવું મસ્ત છે. હા હા, અહીંયાનું તો વ્યૂ છે ને એક નંબર. પાછળ છે ને એક નદી, પાણી ચાલુ છે, તમને બતાવી દઉં. હું દીકરી ને નદી ચાલુ છે, પાણી બી જા પાણી જાય છે. અને જો આ પથ્થર છે ને લાલ કલરનો છે, જો મસ્ત નજારો છે. હવે છે ને આપણે ઓલે આગળ જવાનું છે, મસ્ત મસ્ત ફોટા પાડશું, મસ્ત તમને બતાવું. ઘર છે નાના નાના, એ બધા પથ્થરના દેખાય ને એટલે આગળ આ કયું મંદિર હતું ને ખબર નથી. હવે આપણે જવાનું છે ગુફાએ, અહીંથી ત્રણ કિલોમીટર છે.
એ બાબા ટીલુ. ચલો ચલો ચલો. તો જો આપણે હવામાં થઈને ચડવાનું છે, પાકું છે નહીં પણ બધાય પ્રો રાઇડરો હેડ્યા છે બધાય, એટલે ફાઇનલ છે ને અહીંયા થઈને જવાનું છે. આરી નદી જો આટલા ઉપર ચડી ગયા છે, હજી ઉપર જવાનું છે. જો આપણા માણસો બધા જાય રહ્યા છે. આપણા ને એવા ક્યાં છે લા ગુફા, ક્યાં છે? ફાઇનલી ગુફા મળી ગઈ છે. ચલો તમને પણ બતાવી દઈએ. થોડીક દેખાય છે, આ તો નાની છે. ક્યાં છે મોટી, ક્યાં છે?
પવિત્ર પવિત્ર પવિત્ર.
તો આ મળી ગઈ આપણી ગુફા. અલા આ રહ્યું બે એવું એ ગોદડી છે. અલા એના કરતા રાષ્ટ્ર બહાર કણા છે ભલે. આ બેઠો. બહુ ખતરનાક છે, થોડી થોડી બીક પણ લાગી છે. કેટલી ઊંચી છે, ચડે એવી પણ નથી. જો આપણે લાલ કિલ્લે આવી ગયા છે બીજા લોકેશન ઉપર. જો મસ્ત છે, ચલો ઉપર ઉપર જઈને તમને બતાવીએ, મસ્ત છે. ટિકિટ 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 છે. આ બીજો ગેટ છે આપણો.
આ બનાસકાંઠાના બંગાળ કરી એન્ટ્રી જિલ્લામાં પોખરણના.
ઓહો, હા શૈલેષભાઈ, હા
આ જુઓ પોખરણનો કિલ્લો,
કિલો કિલો
આ જુઓ તલવલ પડી એકસો સિત્તેર મણની.
એક સિત્તેર. આ બધી જૂની વસ્તુ છે.
પેલું ધબધબ થઈને બેઠા ને એવું છે ભાઈ.
ગોળા છે.
આ છોટી તોપ.
ના ના ના, ઓલા ગોળા છોડવાના આવે.
તો એ હે બધી આ બધી છે ને જૂની જૂની બંદૂકો છે અંગ્રેજ વાળીની. જો જાણી પણ છે, આ લગભગ છે ને હાથે બાંધવાનું આવે ને એ જ છે. જો આ લગભગ આ અહીંયાના રાજા લાગે છે અને આ એમ એમના કપડા શેરવાન. જો આ બધું એ પેલું શાસન, જે રાજા અંગ્રેજ બધું આ ચાલતું નહીં બધું એમના ફોટા છે. રાજાઓ એ જ છે. અને આ છે ટેટુ, ટેટુ દોરવાનું શું બીબું કહેવાય. જો કેવું અંદર અંદર છે બધું. આમ નીચે નીચે છે, નીચે નીચે. જો આ છે જૂના દરવાજા, બધા બહુ જૂના છે. જો તરડ તરડ બોલે રહ્યો છે. તો આ લગભગ સેન્ટ છે, સેન્ટ પરફ્યુમ. આ ચપ્પલ, આ બધા કપડા છે. ચલો લડકો ચલો. હવે let's go. હા હા, જુઓ તો આપણે છે ને ઉપર આવી ગયા છીએ. હવે ઓલે આગળ જવાનું છે, બધા રહ્યા ને ત્યાં. હા, ત્યાં આપણે પલટન ઉપડી ગઈ છે. આ છે ને તમે સમજી શકો, અહીંયાથી ગોળી મારી શકાય, અહીંયાથી મારી શકાય, અહીંયાથી મારી શકાય. ચારે કોરા ગોળા પડી થઈને છે ને પૂરું શહેર દેખાય છે. અને આ રહી આપણી પબ્લિક, ફોટો પાડે આયા તારના ફોટો પાડે બધા. કેટલો મસ્ત છે, એક નંબર. ઘણા ટાઈમથી અહીંયા બેઠા હતા ને હવે આપણે જવાનું છે ત્યાં આપણું રૂમ છે ને ત્યાં. જો કેટલી મસ્ત લાગે છે. જો ઘણું બધું પાણી ભરાઈ પડ્યું છે. હા જો યાર, લોકેશન છે એવું શાંતિ. गहरी बातचीत हो रही है. મોટો પ્લાન બને છે લાગે એવું. આ આ આ વિક્રમ આવી ગયો છે. तो हेलो गाइस, आपको वीडियो पसंद आया तो लाइक शेयर सब्सक्राइब और सब कुछ कर दिए। और हम मिलते हैं आपको नेक्स्ट वीडियो में। और अभी आ रहे हैं ऐसे वीडियो आ रहे हैं जल्द।